નમસ્કાર. આજે વાત કરવી છે આખી રાત ઊંઘવા ન દેતી અને ખંજવાળી ખંજવાળી અને આખી રાતની ઊંઘ હરામ કરતી બીમારી, જેનું નામ છે ખસ. ખસ, જેને ઇંગ્લિશમાં મેડિકલની ભાષામાં સ્કેબીઝ કહેવાય, સાર્કોપ્ટિસ સ્કેબીઝ નામના પરોપજીવી ઇચમાઇટ જીવાણુ દ્વારા આ થતી બીમારી છે. આ પરોપજીવી જીવાણુ સ્કિનથી સ્કિનના, એટલે ચામડીથી ચામડીના કોન્ટેક્ટ દ્વારા ફેલાતી બીમારી છે. ઘરમાં એક જણને થાય એટલે બીજાને પણ થાય, અને ઘરમાં બધાને થઈ હોય અને બીજા બધાને મટી ગયો અને એક જણને ન મટે તો વળી પાછી બીજાને લાગી જાય. એટલે ઘરમાં એક જણને જ્યારે ખસની બીમારી થાય ત્યારે ઘરના બધાની દવા કરવી પડે એવી આ ખસ. અગાઉ કહ્યું એ પ્રમાણે સાર્કોપ્ટિસ સ્કેબીઝ નામના પરોપજીવી જીવાણુ જે ચામડી ઉપર જીવે છે અને ચામડીની અંદર ઘૂસી અને ત્યાં જ ઈંડા મૂકે છે, એટલે બહુ જ ખંજવાળવાનું મન થાય અને ચામડી ઉપર ખૂબ ખંજવાળ આવે, ચામડી પર ફોલ્લા અને ચકામા થાય છે. આ બીમારી ખૂબ જ ચેપી રોગ છે. ખાસ કરીને હોસ્ટેલની અંદર રહેતા વિદ્યાર્થીઓને વધારે થાય છે. જ્યારે એક જ રૂમમાં દસ દસ જણા રહેતા હોય, જે કારખાનાની અંદર કામ કરતા કારીગરો હોય કે સંકળાશમાં જેને રહેવાની હોય અને જે લોકોની ચોખ્ખાઈ ઓછી હોય, નાવા ધોવાની સગવડો ઓછી હોય, ત્યારે આ એક સંક્રમણ લાગતું હોય છે. અમુક એક સિઝન આવે છે કે જેમાં કૂતરાઓને ખસની બીમારી થાય છે, ત્યારે નાના બાળકો કૂતરાઓ સાથે વધારે રમતા હોય છે અને એ પણ એક ચેપ લઈને આવે છે અને ઘરમાં બીજાને ફેલાવતા હોય છે. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને થયા પછી જ્યારે એ પોતે ઘરે આવતા હોય છે અને ઘરે વેકેશનમાં વધારે રહેવાનું થતું હોય ત્યારે ઘરના બીજા લોકોને પણ ખસની બીમારી થાય છે. આ જે પ્રમાણે વાત કરી કે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટથી આ ફેલાય છે અને ચામડી પર રહેતો આ જીવાણુનો રોગ છે, માટે ચામડી પર લગાવવાની દવાથી આને મટાડી શકાય છે. ચામડી પર જે જીવાણુ છે અને ક્યાંક અંદર સુધી ઘૂસી ગયેલી, ચામડીની અંદર અંદર ઘૂસી ગયેલા જીવાણુને મારવા માટે દવા પણ લેવી પડે છે. ક્યારેક ચેપ લાગેલા વ્યક્તિના કપડાં પહેરવાથી, પથારી, ટોવેલ અને ચાદર વગેરે વાપરવાથી પણ આ બીમારી ફેલાય છે. ઘરમાં, શાળામાં, હોસ્ટેલમાં, નર્સિંગ હોમ જેવા ગીચ સ્થળોએ આ ઝડપથી ફેલાય છે. એના લક્ષણો આપણે આ પ્રમાણે કહી શકાય. ખૂબ જ ખંજવાળ આવી, ખાસ કરીને રાત્રે જમ્યા પછી વધારે ખંજવાળ આવતી હોય છે. ચામડી પર લાલ નાના ફોલ્લા, દાણા કે રેસીસ જોવા મળે છે. ચામડી નીચે ઝીણી લાઈનો, માઇટ્સના જે બરોસ છે એની ઝીણી લાઈનો થાય છે.
આમાં અસરગ્રસ્ત ભાગની અંદર જનરલી હાથની આંગળીઓ વચ્ચેનો ભાગમાં આ વધારે હોય છે. આપણે બગલમાં કે કમરના ભાગમાં, પેટ, છાતી, સ્તનની આસપાસ લેડીઝોને થતી હોય છે. પુરુષોમાં લિંગના વિસ્તારમાં, નાના છોકરાઓને, હોસ્ટેલમાં ભણતા વિદ્યાર્થીને પુરુષમાં લિંગ ઉપર કે કોથળી ઉપર ઝીણી ઝીણી ઉપસેલી ફોલ્લીઓ થાય, એ ખસનું ખાસ લક્ષણ છે અને જ્યાં સુધી એ ન મટે ત્યાં સુધી દવા કરવી. બાળકોમાં આખું શરીર અસરગ્રસ્ત થાય છે અને કોમ્પ્લિકેશન એ છે કે વધારે પડતા ખંજવાળના કારણે ચામડી ફાટી જવી, એમાં ઇન્ફેક્શન લાગે, પોપડા થાય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય છે. નાના બાળકોના વૃદ્ધોમાં ગંભીર ચેપ પણ થઈ શકે છે. તો આ પ્રકારના લક્ષણો થાય ત્યારે તમારે યોગ્ય દવા તમારા ફેમિલી ફિઝિશિયન પાસે, ચામડીના રોગોના નિષ્ણાત ડૉક્ટર પાસે તમે કરાવશો તો ખસ મટી શકે છે. જે લોકોને ખસ થઈ હોય એ લોકોએ પોતાના અંદરના બહારના પહેરવાના બધા કપડાં, નાવાનો રૂમાલ, ઊંઘવા માટેની જો ગાદલું છે એની ચાદર, આ બધા કપડાં તપેલામાં ગરમ પાણી બાફી ઉકાળી ધોઈ નાખવાના. એવું મહિના સુધી કરવાનું. ગાદલું તડકે તપાઈ દેવાનું, ચાદરે ગરમ પાણી બાફી ઉકાળી ધોઈ નાખવાની, નખ કાપી નાખવાના, નખમાં પણ દવા ભરી નાખવાની. અને જે લગાવવા માટેની દવા આવે છે, ગળવા માટેની ગોળી આવે છે, એ પ્રમાણે તમે વ્યવસ્થિત આનો ઉપચાર કરી અને ખસને મટાડી શકો છો. પરંતુ ખાસ વસ્તુ એક ધ્યાન રાખવાની કે ધારો કે પરિણીત પતિને થાય, પરિણીત પુરુષને થાય તો એમની ઘરવાળીની પણ દવા કરાવવી અને પત્નીને થાય તો પતિની પણ દવા કરવી, કારણ કે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટના કારણે આ ખસ ફેલાય છે. અને ઘરમાં એક જણને થયું હોય તો ઘરના બીજા પરિવારના સભ્યોએ પણ સાવચેતીના ભાગરૂપે ચામડી પર લગાવવાની જે દવા આવે છે એ લગાવી દેવી, જેથી કરીને થોડી ઘણી પણ ચામડી પર ખસની અસર હોય તો જતી રહે છે. માટે કહેવાનું તાત્પર્ય એ છે કે રાત્રે વધારે પડતી ખંજવાળ આવે તો ચામડીના નિષ્ણાત ડૉક્ટર પાસે જઈ અને તમારે ખસની સારવાર કરાવવી જોઈએ. મારું નામ Dr Ritesh Prajapati છે. થરાદ બસ સ્ટેશનની સામે મારું દવાખાનું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને લોકો વચ્ચે આ માહિતી ફેલાવજો. જય હિન્દ, જય ભારત.